Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે આજ રોજ હિંમતનગર પાસે આવેલા જામરા લીખીની ઘાટીમાં ગાડીમાં આગ લાગી હતી. અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગાડી લીખી તરફ જઈ રહી હતી. લીખી તરફ જતા ઘાટીમાં ચડતા અચાનક આગ લાગી હતી. આગ લાગતા ગાડી બળીને રાખ થઈ ગઈ છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે, ત્યારે અંદર રહેલો ગેસનો નાનો બાટલો ફૂટ્યાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હિંમતનગર તરફથી લીખી જતા લીખીની ઘાટીમાં ગાડીમાં ગઈકાલ સાંજે આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે, ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગાડી લીખી તરફ જઈ રહી હતી. લીખી તરફ જતા આગ લાગી હતી. આગ લાગતા ગાડી બળીને રાખ થઈ છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે અને અંદર રહેલો ગેસનો નાનો બાટલો ફૂટ્યાની પણ લોકમુખે ચર્ચા એ જોર પકડ્યું છે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.